નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ હોય ત્યારે એકસો ચોત્રીસમી જન્મજયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પદયાત્રા જે છે તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેર ભાજપા અધ્યક્ષ સહિતના અન્ય જે કોર્પોરેટરો જે છે અને પાર્ટીના જે પદાધિકારીઓ જે છે અને પાર્ટીના જે અગ્રણીઓ છે તેઓ તમામે તમામ લોકો અને શહેર ભારતીય જનતા પાર્ટીના જે યુવા મોરચાના અધ્યક્ષ છે તે સહિતના જે લોકો છે તેઓ આ જે શોભા અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ હર્ષદ પરમાર પણ છે અને શહેર ભાજપા અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સહિત જે કાર્યકરો જે છે અને પદાધિકારીઓ છે તેઓ આ પદયાત્રામાં જોડાયા છે.
બાબા તેરા નામ રહેગા, બાબા તેરા નામ રહેગા.
જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા ના સૂત્રોચ્ચારની સાથે આ જે પદયાત્રા છે તે પદયાત્રા અહીંથી કાલાઘોડા સર્કલ ખાતેથી કાઢવામાં આવશે.
દરેક કાર્યકર્તાને નમ્ર વિનંતી કે આપણા ટેમ્પાની પાછળ બધા પુષ્પાંજલિ કરીને ત્રણની લાઈનમાં ગોઠવાય અને છેક સુધી ત્રણની લાઈનમાં જવાનું છે, બેની લાઈનમાં. અને યુવા મોરચાના પ્રમુખને નમ્ર વિનંતી કે છેક સુધી રેલી પહોંચે ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી તમારે રાખવાની છે.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ છે.
પાર્થભાઈ, યુવા મોરચાના અધ્યક્ષને
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા દિનાંક તેરથી પચીસ સુધી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
બેની લાઈન કરાવજો.
ગઈકાલે જેટલી પણ પ્રતિમાઓ છે, કુલ મળીને Vadodara શહેરમાં બાર પ્રતિમાઓ છે, એ પ્રતિમાઓની સાફ સફાઈ, સુશોભન અને દીપોત્સવનો કાર્યક્રમ અમારા કાર્યકર્તા દ્વારા આયોજિત થયો હતો. આજે આ ભવ્ય રેલીનું આયોજન છે. અહીંયાથી કાલાઘોડા સર્કલથી આંબેડકર પ્રતિમાજી સુધી અમે આ રેલી લઈ જવાના છીએ. માલ્યાર્પણ, પુષ્પાર્પણનો કાર્યક્રમ થશે. ત્યારબાદ આજે જેટલી પણ પ્રતિમાઓ શહેરમાં છે ત્યાં બધી જ જગ્યાએ સામૂહિક પુષ્પાર્પણનો કાર્યક્રમ અમે કરવાના છીએ. સંકલ્પ ભૂમિ પણ આપણા Vadodara શહેરમાં છે, સૌભાગ્ય છે આપણું, ત્યાં પણ આ જ પ્રકારનો કાર્યક્રમ આજે આયોજિત થવાનો છે. એ સિવાય આજથી લઈને વીસ તારીખ સુધી દરેક બૂથ વાઇઝ કરીબન બારસો બૂથ છે અમારા, બારસો બૂથની અંદર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્રનું વાંચન પઠન પણ થવાનું છે. સાથે સાથે બે કાર્યક્રમોનું ભવ્ય આયોજન પણ કર્યું છે. સત્તર તારીખે યુવા સંમેલન, ચોવીસ તારીખે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન, જેની અંદર બાબા સાહેબના જીવન ચરિત્ર ઉપર અને સંવિધાન પર ચર્ચાઓ થવાની છે. ધન્યવાદ.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિના ઉપલક્ષમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તે વિશે જે માહિતી છે તે માહિતી આપવામાં આવી છે. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, ડેપ્યુટી મેયર ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને અલગ અલગ વોર્ડના જે નગરસેવકો છે અને પાર્ટીના જે પદાધિકારીઓ, કાર્યકરો છે, તે તમામે તમામ જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા છે અને તેઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી કરવામાં આવી રહી છે. અહીંથી કાલાઘોડા સર્કલ ખાતેથી આ પદયાત્રા નીકળશે, શોભાયાત્રા નીકળશે અને જે રેસકોર્સ વિસ્તારમાં આવેલી જે બાબા સાહેબ આંબેડકરનું જે સર્કલ છે, બાબા સાહેબ આંબેડકરનું જે સર્કલ છે ત્યાં પહોંચશે અને ત્યાં પણ બાબા સાહેબ આંબેડકર ની જે પ્રતિમા છે તેને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલ કૃષ્ણ એટલે બાળુભાઈ શુક્લ છે તેઓ પહોંચ્યા છે. મહામંત્રી સત્યન કુલાબકર સહિતના અનુસૂચિત જાતિ મોરચાના પણ જે પદાધિકારીઓ અને અગ્રણીઓ છે તેઓ પહોંચ્યા છે. આપણી સાથે
આજનો દિવસ એ આખા દેશ માટે ખૂબ જ મહત્વનો છે. દેશના તમામ નાગરિકોને એક તાતને બાંધવાનું ભગીરથ કાર્ય કરનાર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ છે. તેની સાથે સાથે ભારતના બંધારણને લાગુ કરવાની અથવા સ્વીકારવાને પણ પંચોતેર વર્ષ જ્યારે થયા છે ત્યારે દેશના તમામ નાગરિકોને ભારતના નાગરિકત્વનું સૌથી મોટી ભેટ આપનાર બંધારણ કમિટીના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમનું Vadodara સાથેનો એક અનેરો નાતો છે. આપણે બધા જ જાણીએ છીએ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમના કાર્યકાળ દરમિયાન દેશ વિદેશમાંથી અલગ અલગ ચીજ વસ્તુઓ તો Vadodara શહેરને ભેટ આપી છે, દેશને આપી છે, તેમ છતાંય અને તેની સાથે સાથે આધુનિક ભારતના ઘડતરના ખૂબ મોટા મોટા દિગ્ગજોને પણ તેમને રાજાશ્રય આપીને, તેમને મદદ કરીને જ્યારે એમને પૂર્ણતા તરફ લઈ ગયા છે, એવામાંના એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. તો આજના દિવસે આપણે બધા જ તેમના ભારત દેશના યોગદાનને, ભારત દેશને ઘડવાના યોગદાનને, આજે જ્યારે આપણે એવું કહેતા હોય કે વિશ્વની સૌથી મોટી લોકશાહી એ ભારત દેશ છે, એવા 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 ઘડવૈયાને, બંધારણના ઘડવૈયાને આજના દિવસે, જન્મ દિવસે ખૂબ ખૂબ એમને અભિવાદન, અભિનંદન અને આભાર.
આ હતા Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લ. તેઓ પણ આ શોભાયાત્રામાં જોડાયા છે. અલગ અલગ જે શહેરવાડ વિધાનસભાના ધારાસભ્ય તથા Vadodara મહાનગરપાલિકાના મુખ્ય Vadodara મહાનગરપાલિકાના દંડક એવા શૈલેષ પાટીલ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શહેર ભાજપા અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની તથા લઘુમતી લઘુમતી મોરચાના અધ્યક્ષ જે છે તેઓ પણ આ શોભાયાત્રામાં જોડાયા છે. આ શોભાયાત્રા અહીંયાથી નીકળી ને પહોંચશે રેસકોર્સ ખાતે આવેલ જે
એવું ને
ચલો, આપણે ત્રણની લાઈનમાં રહીશું.
સર્કલ છે ત્યાં પહોંચશે.
હા.
અંદરથી પ્રીતનું જેણે ઉજાગર નાવ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ. શિક્ષણ અને સંઘર્ષને હા સંગઠનના પ્રણેતા, મજદૂરોના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા. એ જીવ્યા સુધી લડતા રહ્યા, જીત્યા દાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ.
Vadodara ના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી અને મેયર પિંકીબેન સોની જે છે તેઓ પણ આવી પહોંચ્યા છે અને તેઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ પાઠવવામાં આવી રહી છે.
વેઠી
એકસો ચોત્રીસમી જન્મજયંતિ બાબા સાહેબ આંબેડકરની હોય ત્યારે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા
દરિયા છે.
કાલાઘોડા સર્કલ ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
બાદશાહ
ત્યારે
શીતળ વડનો છાયો, મારો ભારતનો ભીમરાવ.
Vadodara ના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી જે છે આપણી સાથે Vadodara ના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી છે, તેઓ સાથે વાત કરી. શું સાહેબ, શું કહેશો આજે શોભાયાત્રામાં?
આપણા બંધારણના ઘડવૈયા અને જેમણે ભારત દેશ, આઝાદ ભારત દેશને નવી દિશા આપી છે એવા ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના એકસો ચોત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વર્ષોના નિત્યક્રમ મુજબ આજે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે મળી અને બાબા સાહેબને સ્મરણાંજલિ અર્પિત કરવા જઈ રહ્યા છે અને પુષ્પાંજલિ કરી અને આ પદયાત્રાનું સમાપન થશે. અને આ પદયાત્રાની અંદર તમામ Vadodara મહાનગરના કાર્યકર્તાઓ જોડાયેલા છે. ત્યારે આપના માધ્યમથી Vadodara ના તમામ નાગરિકોને હું આ આજના પાવન દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
આજે જ્યારે શોભાયાત્રા કાઢવામાં આવેલી હોય, પદયાત્રા કાઢવામાં આવેલી હોય, ત્યારે Vadodara ના સાંસદ, પૂર્વ મેયર ડૉક્ટર જીવરાજ મહેતા સહિત અને જે કાર્યકરો છે તે તમામે તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને અહીંયાથી પહોંચીને જે છે જે મેયર છે, ડેપ્યુટી મેયર અને મેયર જે છે તેઓ પણ આ શોભાયાત્રામાં જોડાયા છે. જી બેન, શોભાયાત્રામાં જોડાયા, શું કહેશો?
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત દેશના પ્રથમ કાયદાશાસ્ત્રી અને ભારત દેશના બંધારણના ઘડવૈયા, જેમણે સૌને સમાનતાનો હક અપાવ્યો છે, તો સાથે સાથે રસોડાની રાણી સુધી જે મહિલાઓનો રોલ સીમિત હતો તેને અંતરિક્ષ યાનની ઉડાન સુધી, એટલે કે ઘરના ઉંબરા ઓળંગી અને પોતાની કારકિર્દી, પોતાના કાર્યક્ષેત્રમાં પણ પોતે પોતાનું યોગદાન આપી શકે તે માટે મહિલાઓ માટે પણ તેમને સમાનતાના હક દાખલ કર્યા. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આજ રોજના એમના જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા પ્રતિ વર્ષ જે યાત્રાનું આયોજન કરવામાં આવે છે તે યાત્રામાં સૌ સાથે જોડાયા, તેમને હૃદયાંજલિ અર્પણ કરીએ છીએ.
જી ચિરાગભાઈ, શું કહેશો, શોભાયાત્રામાં જોડાયા છે?
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મ જયંતિ છે. ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ, જેમણે દેશનું બંધારણ બનાવ્યું. આજે ભારતીય જનતા પાર્ટી Vadodara દ્વારા દર વર્ષની જેમ રેલી સ્વરૂપે રેસકોર્સ સુધી જઈ અને એમની પ્રતિમાને ફુલહાર ચડાવીશું. ગઈકાલે આખા દેશમાં બાબા સાહેબ આંબેડકરની જેટલી પ્રતિમાઓ હતી એમને સાફ સફાઈ કરીને એમને શણગારવામાં આવી છે અને આ દેશના એ ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરને હું અંજલિ આપું.
આ હતા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, તેમના પહેલાં હતા મેયર પિંકીબેન સોની સહિતના જે Vadodara મહાનગરપાલિકાના જે અગ્રણીઓ છે તેઓ આ શોભાયાત્રામાં જોડાયા છે.
હલો, કાર્યકર્તાઓને નમ્ર વિનંતી, ત્રણની લાઈનમાં ચાલે. એક રોડ આપણે ટ્રાફિક માટે ખુલ્લો રાખીશું.
યાદ કરો ત્યાં માતરા દુઃખ મનડા કેરા મોર શ્યામ કવિ ગુણ ગાયો મારો ભારતનો ભીમરાવ. જાજી ખમા ભીમાબાઈ મુંજાયો ધન સાધુરો સિંહ સવા.
હર્ષદભાઈ, આજે શોભાયાત્રા કાઢવામાં આવી છે અનુસૂચિત જાતિ મોરચા દ્વારા, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા આજે બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું છે. મહામાનવ બાબા સાહેબ આંબેડકર વિશ્વ વિભૂતિ, આ એકમાત્ર કોઈ સમાજના અગ્રણી નથી પણ સમગ્ર સમાજના નેતા છે. તેઓના બંધારણને કારણે આજે સમાનતા છે. દેશમાં સમાન રીતે દરેક નાગરિક સ્વતંત્રતાનો હક ભોગવે છે. આ માત્ર બાબા સાહેબને આભારી છે. આજના દિવસે અમે એટલું જ કહીએ કે એમનો આભાર જેટલો વ્યક્ત કરે એટલો ઓછો છે, કારણ કે આજે મહિલાઓ હોય કે પુરુષ હોય કે કોઈ પણ હોય, એમના ઉદ્ધારક તરીકે બાબા સાહેબે જે કામ કર્યું છે તેઓનો આ આભાર અમે જિંદગીભર નથી ભૂલી શકીએ.
આ હતા હર્ષદ પરમાર, જેઓ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના અગ્રણી છે. અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે, તેના ભાગરૂપે આજે પણ આ શોભાયાત્રા જી, આ જે શોભાયાત્રા છે, પદયાત્રા છે, ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કાઢવામાં આવી છે. આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ હોય તેના ઉપલક્ષમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષની જેમ ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં શહેર ભાજપા અધ્યક્ષ, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક સહિતના જે મહાનુભાવો છે તે આ શોભાયાત્રામાં જોડાયા છે. કેમેરામેન અબરાર સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.